કાં વિજયભાઈ, કેમ છે? મજામાં?
હા.
શું કરો છો વાડીએ?
પાણી વાળું.
પાણી વારે છે. જો વિજયભાઈ છે ને અત્યારે પાણી વારે છે મકાઈમાં, અને વિજયભાઈ તો હરખાય છે હો પાણી વાળતા વાળતા.
હા.
આ મકાઈ છે ભાઈ?
હા.
બધાયમાં આખા ખેતરમાં મકાઈ વાવી દીધી છે?
હા.
Very good. જો આખા ખેતરમાં વિજયભાઈએ મકાઈ વાવી દીધી છે અને અત્યારે બુધવાર છે એટલે રજા છે.
હા.
બુધવાર છે એટલે વિજયને રજા છે. અને આજે વિજયને પાણી વાળવામાં લગાડી દીધો છે ભૂપતભાઈએ. આ કેડ કોણે ભાઈ વિજય?
કાકાએ.
કાકાએ વાવી છે, બરાબર. જો આ એક થળિયું વાવ્યું તો એમાંથી ચાર થળિયા થઈ ગયા છે. અને આ બાજુ જો આ આખી અમારી વાડી છે, ઓલી બાજુ પ્રવીણભાઈની વાડી છે. અને મકાઈ બહુ મસ્ત મજાની એ લીલી છમ જેવી ઊભી છે. પછી એક આ જો આંબો વાવ્યો હતો તો આંબો બહુ મસ્ત થઈ ગયો, કાં વિજય? અને હવે આપણે આગળ જાય. વિજય, તારા પપ્પાની ક્યાં ગયા છે? ઓલી વાડીએ ગયા છે. વાહ, જો આ ગુંદો છે, ગુંદામાં મસ્ત મજાનો ફાલ આવી ગયો છે અને આ વખતે તો ગુંદા ખાવાની મજા આવશે. અને વિજય, ગુંદાનો અથાણો કરવાનો છે ને આ વખતે? બરાબર. ને જો આ બીલીપત્ર છે. હવે આ બીલીપત્રમાં તો હા બીલા જે આવતા નથી, પણ બીલીપત્ર થઈ ગયું છે મોટું જબર. અને અહીંયા ત્યાર પછી જો એક આ આમળો વાવ્યો છે, તો આમળામાં થાય છે એવું કે દર વખતે પછી આમળો બળી જતો હોય કે ખબર નહીં, સુકાઈ જાય ને ભાંગી પડે હેઠો. વળી પાછો આમળો થયો છે, જો મોટો થાય તો. પછી આ લીમડો બહુ મસ્ત મજાનો થઈ ગયો છે. એના પછી એક કદમનું ઝાડ વાવ્યું છે, પણ એવું બધું નાનો એવો છોડવો લ્યો ને એવું બહુ મસ્ત થયું છે, મોટું જબર કદમનું ઝાડ થયું. જુઓ તમે કેવું લાગે છે મસ્ત. હે વિજય, પાણી આવે છે? ચાલુ જ છે પાણી? બરાબર. તો એ આવડા આ ઝાડને પાઈ તો દીજે કે નહીં પાય? પાઈ દઈશ, બરાબર. હાલો, વિજયને ઝાડવા પાવાનું કામ સોંપી દીધું છે ને આપણે હવે આગળ જાય. અહીંયા ઝાડવા તો ઘેઘૂર ઘટાદાર થઈ ગયા છે, જુઓ. અને અહીંયા લીમડો બહુ મોટો જબરો થઈ ગયો છે. હું મકાઈ વાટીને રાખીએ કે શું? જો આ રિક્ષા અહીંયા અમારે પડી છે ભૂપતભાઈની. મકાઈ આખા ખેતરમાં વાવી દીધી છે. આ અહીંયા રાવણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે જોઈએ આગળ. અહીંયા કેળ વાવી ગયો તો હું, આમ તો નાનો એવો છોડ વાવ્યો હતો, પણ એમાંથી હવે ધીરે ધીરે મોટી થતી જાય છે. અને બીજો એક ફણગો ફૂટ્યો છે બાજુમાં.
ક્યાં કેરી આવી ગઈ છે? કેરી આવી ગઈ હોય તો ખૂબ સારું કહેવાય. ફાલ આવી ગયો છે. જો આ નાની નાની કેરી આવી ગઈ છે. હા, મારી ઓયડી છે અને ઓયડીમાં ઓલા બી રાખ્યા હતા આપણે ફૂલના. આ ઓયડીમાં આમ તો આવું ખુલ્લું રખાય નહીં, પણ ઓયડી છે એટલે વાંધો નહીં, કોઈ અડે નહીં. હવે આપણે આંબો જોવા જવાનું છે. પાણી ત્યાં પહોંચી ગયું છે વિજય, પાણી ત્યાં પહોંચી ગયું છે ભાઈ. હા, આંબામાં આ વખતે ફાલ આવી ગયો છે મસ્તીનો.
ચાલ, હાલ નહીં, કેરી આવી ગઈ નાની. ચાલે.
આવી ગઈ છે. હા, એક કેરી દેખાણી હો નાની એવી.
એક નહીં, આખી ડાયરમાં કેરી.
ડાયરમાં કેરી આવી ગઈ, દેખાડજો એને.
જારે
હા, એલા
તો આખી ડાયરમાં હે.
કેરી આવી છે હો. ફાલ લુમે જુમે આવ્યો છે ભાઈ.
પછી જો ઓલી ડાયરમાં હે, પછી અહીં ઉપર ડાયર રહી એમાં.
બધો આ વખતે મોર આવ્યો ને તો આમાં 100% આ વખતે કેરીઓ આવશે.
અને સાહેબ ખાવા આવવાના કેરી.
ખવાય હું આવીશ ને, વાવ્યો છે મેં.
હે તો હા, ખ્યાલ તો હોય જ ને.
હા, આંબો ખ્યાલ છે ઈ? આંબો જો અહીંયા બાજુમાં આ કેળી મેં વાવી હતી.
એમાં જો કેળા આવી ગયા.
કેળા આવી ગયા? હા, કેળા આવી ગયા. લ્યો, કેળાની લૂમ આવી છે મોટી જબર.
તો
જોવો તમે સાહેબ, હરખાય તો ખરા જ ને.
અને આજ તો સાહેબ બહુ હરખાઈ ગયા છે.
આપણે વાવ્યું છે કેળ, મેં જ વાવી છે ને પછી આવી કેળ આવે તો હરખ ન થાય.
અને હા, પપૈયા જો આવી ગયા
હવે પપૈયા, હે પપૈયા દેખાડી દો હાલો તમને. જો આ પપૈયામાં એટલો બધો ફાલ આવ્યો છે ને ટૂંકમાં મોટા મોટા પપૈયા આવ્યા છે ને દેશી પપૈયા છે, લાંબા અને પાછા મીઠા હો, સ્વાદમાં બેસ્ટ.
લાંબા મીઠા પોપટ જેવા આવ્યા, મીઠા જો લાંબા પોપટની ચાંચ જેવા.
વાડીનું ટીસી ટીસી વેલા ઠેઠ અધેર ચડી ગયા છે. અહીંયા એક બોર કર્યો હતો, બોરમાં પાણી છે પણ થોડું પાણી છે, તે ચેક કરવું હોય તો કરી લઈ. નાનો એવો કાંકરો અંદર નાખી ખ્યાલ આવી જશે કે પાણી છે કે નથી એમ. ચાલો હવે આપણે ચેક કરી લઈએ.
છે, પાણી છે, બોરમાં પાણી છે ભાઈ. ટીસીની બાજુમાં જ બોર કર્યો છે આપણે, પણ બોરનો કાંઈ ઉપયોગ બહુ કરતા નથી. મકાઈ ક્યાંક ક્યાંક નાની છે ને ક્યાંક ક્યાંક મોટી છે. ક્યાં આંબો છે બીજો? આંબો તો છે, પણ ટ્રેક્ટર આવેલું હતું એટલે આની એક ડાળખી ભાંગી ગઈ, એટલે જેવો તેવો અત્યારે ઊભો છે. અને આ કલમી આંબો છે. અને આ છે જામફળી. જામફળીમાં જામફળ આવી ગયા છે.
ધીમા ધીમે છે.
મીઠું છે.
મીઠું જોઈને.
ધાણા એમ જાયમાં જુઓ, ડુંગળીમાં બી આવી ગયું લાગે છે. અહીંયા એમ કહેતો તો.
આ રહ્યા, આમ જો. જામફળ.